નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. જ્ઞાન સહાયક કાયમી કરવા તરફ રાજ્ય સરકાર લેશે મહત્વનો નિર્ણય, તો જ્ઞાન સહાયકમાં અહીંયા સીધો ફાયદો જોવા મળશે. જો મિત્રો તમે કાયમી ભરતીની રાહ જોઈને બેઠા છો અથવા જ્ઞાન સહાયકમાં તેઓ ફરજ બજાવી રહ્યા છે, તો તમારા માટે મેં મહત્વની અપડેટ છે, જેથી વિડીયો છે પૂરો જુઓ અને મિત્રો આવી જ અપડેટ માટે આપણી ચેનલ સાથે તમે જોડાઈ શકો છો. મિત્રો આજે છે ચૌદ એપ્રિલ, જે બાબા સાહેબ ડૉક્ટર આંબેડકરનો અહીંયા જન્મ જયંતિ છે. એ નિમિત્તે મિત્રો અહીંયા મહત્વના આપણને સમાચાર મળી રહ્યા છે. તો મિત્રો જન્મ જયંતિ નિમિત્તે બધાને શુભેચ્છાઓ. તમે તમારા જીવનમાં આગળ વધો એવી અમારા ચેનલ વતી તમને શુભેચ્છા પાઠવવામાં આવી રહી છે. આ મિત્રો મહત્વની અપડેટ શું મળી રહી છે, આપણે અપડેટ ઉપર જઈએ તો મિત્રો તમે સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે તમને, કાયદા પંચે કહ્યું કરાર આધારિત નિમણૂકો બંધ કરો, આઉટસોર્સ કર્મીને નિયમિત કરો. તો મિત્રો જસ્ટિસ એમ બી શાહ કમિશનર ગુજરાત સરકાર વિસ્તૃત રિપોર્ટ સોંપ્યો છે. તો અહીંયા મિત્રો મહત્વનો નિર્ણય છે એ રાજ્ય સરકાર તરફથી લેવામાં આવી શકે છે, કેમ કે અહીંયા મિત્રો જે હાઈકોર્ટ દ્વારા અહીંયા આદેશ આપવામાં આવ્યો છે, જસ્ટિસ બી એસ શાહ દ્વારા અહીંયા આદેશ આપવામાં આવ્યો છે. તો કાયદા પંચે પણ અહીંયા સ્વીકાર્યું છે કે કરાર આધારિત નિમણૂકો હવે બંધ કરો અને આઉટસોર્સ કર્મીને નિયમિત કરો. તો મિત્રો અહીંયા જોવા મળી રહ્યું છે કરારમાં મિત્રો શિક્ષણ વિભાગમાં જ્ઞાન સહાયકો છે તે અગિયાર માસના કરાર આધારિત ઉપર બેઠેલા છે, તો એમને કાયમી કરવામાં આવી શકે છે. મહત્વની અપડેટ આના પહેલાં જો મળે છે મિત્રો તો તમને જણાવવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.